વડોદરા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય સ્તરે કરવામાં આવી નથી તેવા આક્ષેપો સાથે વડોદરા વિકાસ સેના દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય સ્તરે ન થઈ હોવાના આક્ષેપો સાથે વડોદરા વિકાસ સેના દ્વારા આજ રોજ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં હાલમાં પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહી છે અને એંસી ટકા કામગીરી પૂર્ણ થઈ હોવાના દાવા થઈ રહેલ છે, પરંતુ આખા વડોદરામાં આ કામગીરી ફક્ત ને ફક્ત કાગળ પર જોવા મળી રહી છે અને કોન્ટ્રાક્ટરોના બિલો પાસ કરી મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો વડોદરા વિકાસ સેના દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમના જણાવ્યા અનુસાર આ બાબતે અમારા સભ્યો દ્વારા અમુક વોર્ડ પર સ્થળ તપાસ કરવામાં આવી છે અને કામગીરી ફક્ત ત્રીસ ટકા જેટલી જ કરવામાં આવેલ છે, જેના સબૂત પણ અમારી પાસે છે. વડોદરા શહેર મધ્ય જેટલા પણ વરસાદી કાંસ આવેલ છે તેમાં પણ કામગીરી થયેલ નથી, જેથી આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ વડોદરા વિકાસ સેના દ્વારા કરવામાં આવી છે.
માંગ એક જ છે અમારી કે જે પ્રી મોન્સૂન કામગીરીના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, મસ્ત મોટા બિલ મુકાઈ રહ્યા છે અને જે ભ્રષ્ટાચાર આચરાઈ રહ્યો છે એ ભ્રષ્ટાચાર બંધ થાય, પબ્લિક માટે કામ થાય. કારણ કે આમની પ્રી મોન્સૂન કામગીરી દર વખતે દેખાય છે કે પહેલાં જ વરસાદમાં ખ્યાલ આવી જાય છે કે એમની કામગીરી શું થયેલી છે. અને આ જ વસ્તુ અત્યારે ભલે હલકામાં લેતા હશે, પણ આ પહેલો વરસાદ આવશે એટલે બધાને પબ્લિકને ખબર પડશે અને અધિકારીઓને ખબર પડશે કેટલી કામગીરી થયેલી છે.
અત્યારે જે આ લોકો તરફથી કામગીરી કરે છે, ચેરમેન બી ફરી રહ્યા છે, અમુક વિસ્તારમાં જે ડેપ્યુટી મેયર પણ ફરી રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો આ કામગીરી?
ફરી રહ્યા છે એટલે એક ચોખ્ખી વસ્તુ કહી દઉં કે એ લોકો ખાલી આવે છે, અડધો કલાક એ લોકોનો કોઈ પ્રોગ્રામ ગોઠવેલો હોય, ફોટા પડાવશે, ન્યૂઝ વાળાને ન્યૂઝમાં વાત કરશે અને પછી નીકળી જાય છે. કામગીરી થયેલી હોય તો આજે હું મારા વિસ્તારની વાત કરું કે હું જે વોર્ડમાં રહું છું એ વોર્ડ, આખો વોર્ડ હું દરરોજ દિવસમાં એક કે બે વખત અડધો વોર્ડ ફરતો હોઈશ અને મારી પાસે એવા ફોટોગ્રાફ છે. એ બે જે ડબલ એ છે અત્યારે વોર્ડ નંબર અઢારમાં, એમના કહેવા પ્રમાણે એવું છે કે જેટલી કામગીરી થાય એ પોતે જઈને ત્યાં આગળ સુપરવિઝન કરે છે. તો હું તમને ફોટા બતાવું, તમારા માધ્યમથી તમે આગળ મોકલો અને ફોટા જોઈને કોઈ પણ એમ કહી શકશે કે આ જગ્યાએ કોઈની સુપરવિઝન થયેલું નથી.